નમસ્તે, ut સોશિયલમાં આપનું સ્વાગત છે. દત્ત જયંતીના પાવન પર્વે સેલવાસ ખાતે પૂજ્ય રંગ અવધૂત મહારાજની ફિલ્મનું ઐતિહાસિક પોસ્ટર વિમોચન. દત્ત જયંતીના અત્યંત શુભ અને પાવન અવસર પર દત્ત ભક્તોના આરાધ્યદેવ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજના પરમ પવિત્ર જીવનકવન પર આધારિત ફિલ્મ યોગીરાજ અવધૂતનું ઓફિશિયલ પોસ્ટર વિમોચન કરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક કાર્યક્રમ માટે સેલવાસ સ્વામી સમર્થ મંદિરની પાવન ભૂમિને પસંદ કરવામાં આવતા સ્થાનિક ભક્તોમાં ઉત્સાહનો માહોલ છવાયો હતો. આ વિમોચન કાર્યક્રમનું આયોજન તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સ શ્રી સ્વામી સમર્થ મંદિર, આમલી, સેલવાસ ખાતે દત્ત જયંતિ ઉત્સવ દરમિયાન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે શ્રી રંગ સેવક સમિતિ, સેલવાસના ટ્રસ્ટીઓ, અધિષ્ઠિત પ્રમુખ તથા સ્વામી સમર્થ મંદિર સંસ્થાનના સૌ મહાનુભાવોની ઉપસ્થિતિ રહી હતી. સમગ્ર વિમોચન દરમિયાન સમૂહમાં દત્ત ભક્તોએ "દત્ત બોલો" ના જયઘોષ સાથે પોસ્ટર પરના ઓઢાવેલા પવિત્ર વસ્ત્રનું અનાવરણ કર્યું, જેના કારણે સલીબદીરીના સમગ્ર વાતાવરણમાં એક દિવ્ય અને ઐતિહાસિક વિમોચન સંપન્ન થયું હોવાનું આયોજકોએ જણાવ્યું હતું. ફિલ્મના નિર્માણ કાર્ય સાથે જોડાયેલા મહાનુભાવોએ માહિતી આપતા જણાવ્યું હતું કે ફિલ્મ યોગીરાજ અવધૂત માત્ર એક ફિલ્મ નહીં, પણ એક આધ્યાત્મિક યાત્રા છે. આ ફિલ્મનો મુખ્ય હેતુ પૂજ્ય રંગ અવધૂત મહારાજના જીવન, ઉપદેશો, સત્સંગ અને આધ્યાત્મિક યોગ માટેની પ્રેરણાત્મક દૃષ્ટિને આધારે યુવા પેઢીને જ્ઞાન, ગુરુબળ અને આધ્યાત્મિક શક્તિનું માર્ગદર્શન આપવાનો છે. વધુમાં, આ ફિલ્મનો હેતુ ધર્મ, સમાજ અને સંસ્કૃતિને સ્પર્શવાનો છે. ફિલ્મનું ટ્રેલર અને રિલીઝની તારીખ આગામી સમયમાં જાહેર કરવામાં આવશે. સેલવાસથી સમીર ગોહિલની રિપોર્ટ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજના દત્ત જયંતીના અતિ પાવન અવસરે સેલવાસાને તમામ ભક્તોને, દત્ત રંગ ભક્તોને દત્ત જયંતીના અનેક શુભકામનાઓ. શ્રી ગુરુદેવ દત્ત. આજે શ્રી સ્વામી સમર્થ મંદિર ખાતે ખૂબ જ ઐતિહાસિક ક્ષણના અહીં લોકો સાક્ષી બનવાનો મોકો મળ્યો. ગુજરાતી ફિલ્મ જે આપણા રંગ અવધૂત મહારાજના જીવન કવન પર બની છે, એનું નામ છે યોગીરાજ રંગ અવધૂત. આ ફિલ્મનું આજે અહીં ઓફિશિયલ પોસ્ટર લોન્ચ થયું છે અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ પોસ્ટર એકી સાથે બસો સ્થળે આજના દિવસે લોન્ચ થયું છે. આ એક ઐતિહાસિક ક્ષણ છે. ખરેખર રંગ ભક્તો ખૂબ જ બળભાગી છીએ કે આ ક્ષણના ભાગીદાર બન્યા છે અને પિક્ચર લગભગ જુલાઈ બે હજાર છવ્વીસની આજુબાજુ રિલીઝ થશે. આ પિક્ચરની અંદર ખૂબ જ આનંદની બીજી વાત એ પણ છે કે ગામે ગામના જેટલા બી રંગ ભક્તો છે એમને પણ આની અંદર નાના મોટા અભિનય કરવાનો મોકો મળ્યો છે. તો આ પણ એક ખૂબ જ આનંદની વાત છે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે જ્યારે પણ આ પિક્ચર થિયેટરમાં રિલીઝ થાય ત્યારે અચૂકથી એને માણજો, જોજો, અવધૂતને અને અવધૂતની લીલાઓને માણીને સમજજો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ.